Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, બાપાના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી બાપાના મંદિર, ગાદી મંદિર, સમાધિ મંદિર અને ગામના દર્શન કરાવશે. જોઈ શકો આજનું ટ્રાફિક એટલું છે કે મિત્રો, તો રોજ કરતાં ટ્રાફિક ઓછું છે મિત્રો, એવું લાગી રહ્યું છે. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો મુકેશભાઈ સેલિયા, bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો પેલા ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી, bapasitaram. જિગ્નેશભાઈ દરજી, હરેશભાઈ મકવાણા, શીટ કવર, bapasitaram, સીટ કવર પાળિયાદથી કુંવરબેન સોલંકી, મગનભાઈ પરમાર, bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. દિનેશભાઈ પરમાર, bapasitaram. ટ્રાફિક જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે તે. તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. સંજયભાઈ ક્રિએશન, બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાટા સુરતથી, bapasitaram. ચાલો તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે ને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અહીંથી બાપાનું મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. સામેથી પણ હમણાં દર્શન કરાવીએ બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પંડ્યા મનીષભાઈ, બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિર સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહીએ મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા હતા, તેમના પણ દર્શન કરાવીએ. વરસાદ છે રાજુભાઈ? હવે રાજુભાઈ, વરસાદ કાલે સારો હતો સાંજના 5-6 વાગ્યા બાજુ. અત્યારે એટલો બધો વરસાદ છે નહીં. અશ્વિનભાઈ લીંબાસિયા, bapasitaram.
તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ધ્યાન મંદિર. મોજ મોજ બાપા સીતારામભાઈ. તો બાપાના ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન તમે જોઈ શકો છો. નીતિનભાઈ બગડિયા, દિનેશભાઈ પરમાર, બાપા સીતારામભાઈ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન તમે જોઈ શકો છો. બાપાના ચરણોમાં કોટી વંદન બાપા સીતારામભાઈ લિંબાસિયા, અશોકભાઈ ને ભરતભાઈ નરસિંહભાઈ લિંબાસિયા. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકાય સુંદર મજાનું લખેલું સીતારામ શણગાર પણ જોઈ શકો છો. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડાણ એમને જણાવી ચેનલમાં પહેલી વાર આવી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના રોજ તમને લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે અને રાત્રે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન અહીંથી મિત્રો ધ્યાનથી તમને બાપાના દર્શન થશે. બે આંખ નાક કાનના દર્શન બાપાના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ ફરીથી અને બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના દર્શન તો જોઈ શકો છો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. જિગ્નેશભાઈ દરજી bapasitaram. ક્યારેક ક્યારેક નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટ ચોંટતું છે મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન તો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સામેથી મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે. તો મંદિરની સામે આવી ગયા છે. મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. હાર્દિકભાઈ bapasitaramભાઈ.
બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. દીપુંજક બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને રોજ સવારે 8:30 લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યાઆરતીમાં અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ, તો સાંજના 7 વાગે પણ સંધ્યાઆરતીમાં જોડાઈ શકો છો. ભાઈ bapasitaram ભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. અને વિડીયોમાં ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના છે લાઈવ દર્શન થઈ શકે. લાઈક વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો. યોગેશભાઈ ધામલિયા બાપાની આજે લેટ છે. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. bapasitaram મિત્રો.